જો તમારા ઘરમાં નાના બાળકો હોય તો એમના માટે આટલી મહેનત તો કરજો જ. આ penda અલગ રીતે બનાવ્યા છે અને બિલકુલ અલગ ટેસ્ટવાળા penda બન્યા છે. આ penda બનાવ્યા છે મારી બેને એમના પૌત્ર માટે અને ઉપર ડિઝાઇન પણ એમણે ખમણીથી કરી દીધી છે, એટલે penda દેખાવમાં પણ સરસ લાગે. જો આ ખાલી 500 ml દૂધમાંથી બનાવ્યા છે penda, કેટલા બધા penda બન્યા છે. તો ચાલો આપણે જોઈએ એમણે કેવી રીતે બનાવ્યા. તો એમણે 3 ચમચી ખાંડ લીધી અને 500 ml દૂધ લીધું છે, જે અમૂલ ગોલ્ડ આવે ફૂલ ફેટવાળું એ દૂધ લીધું છે. હવે આ ખાંડને કઢાઈમાં લઈ ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ખાંડને કેરેમલાઇઝ કરી લેશે. તો ખાંડને કેરેમલાઇઝ કરવાથી આ pendaનો ટેસ્ટ બિલકુલ અલગ આવશે. આપણે જનરલી એવું કરતા હોય છે કે પહેલાં દૂધને ખૂબ ઉકાળીએ પછી એમાં આપણે ખાંડ નાખતા હોઈએ છીએ, પણ ખાંડને કેરેમલાઇઝ કરી અને penda બનાવશો તો એનો ટેસ્ટ અલગ લાગશે. થોડી વારમાં જ ખાંડ કેરેમલાઇઝ થઈ જશે ત્યાર પછી આમાં દૂધ ઉમેરશે. તો 500 ml દૂધ એમણે ઉમેર્યું. હવે ગેસની ફ્લેમ થોડી વાર માટે હાઈ કરી દેવાની, એટલે આ દૂધ જલ્દી ઉકળે. અથવા આ કામ આપણે બહુ ઝડપથી કરવું હોય તો એક બાજુના ગેસ પર દૂધ ઉકાળવા મૂકી દેવાનું, એટલે ગરમ દૂધ આમાં પછી ઉમેરી દઈએ તો ફટાફટ આ જે ખાંડ એકદમ જામી જાય છે એવી નહીં જામે. હવે આ ખાંડ થોડી વાર માટે આવી રીતે જામેલી રહેશે, પછી ધીરે ધીરે ઓગળી જશે. એટલે આ penda બનાવતા થોડી વાર તો લાગે, પણ બાળકો માટે થોડી મહેનત કરી લેવાની. બહારથી આપણે penda લાવીએ એ કેવા હોય કેવા નહીં આપણને શું ખબર પડે, પણ આવી રીતે આપણે ઘરે બનાવીએ તો આપણને ચોખ્ખા penda બાળકો માટે બનાવ્યાનો આનંદ પણ થાય. હવે આ pendaનો ટેસ્ટ વધારવા માટે થોડો ઇલાયચી પાવડર ઉમેરી રહ્યા છે. અને જો આ જ્યાં સુધી ઘટ્ટ ન થાય મિશ્રણ ત્યાં સુધી આને થવા દેવાનું છે. જો હવે આ મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે, પછી આને ગેસ પરથી ઉતારી અને ઠંડુ થવા દેવાનું છે. આમે નાના બાળકોને ગળી વસ્તુ વધારે ભાવે, તો આવા penda બનાવીને બાળકો માટે રાખી દઈએ તો એના હેલ્થ માટે પણ સારા. હવે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું પછી એમાંથી penda બનાવી લીધા અને penda ઉપર આવી રીતે ખમણીથી ડિઝાઇન પણ કરી લીધી. તો જો તમને આ રેસીપી ગમી હોય penda બનાવવાની તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. તમારા ઘરમાં નાના બાળકો હોય તો એના માટે ચોક્કસથી થોડી મહેનત કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.